લાભપાચમ એટલે ધંધા રોજગાર શરૂ કરવાનો શુભ દિવસ ત્યારે વડોદરાના બજારોમાં પણ વેપારીઓએ પારંપરિક રીતે નવા વર્ષ વેપારની શરૂઆત કરી વડોદરાના બજારમાં લહેરીપુરા વિસ્તારમાં આવેલા વિકાસ એસોસિએશન દ્વારા ચોપડા પૂજન કરવામાં આવ્યું હતું આ સાથે વેપારીઓએ પોતાના વેપાર ધંધાની શરૂઆત કરી સાથે જ આજના દિવસે લગભગ રૂપિયા ચાર કરોડના વેપારનું અનુમાન લગાવ્યું હતું ત્યારે આજના શુભ દિવસે વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરીખ પરેશભાઈ શાહ દ્વારા સર્વને લાભપાજમની શુભેચ્છા પાઠવી હતી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સૂત્ર સ્વદેશી વસ્તુઓ ખરીદવા પર ભાર મૂકવામાં આવ્યો હતો જેને લઈને વડોદરાના શહેરીજનો અને ભારતભરમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે સાથે

ભારતભરમાં અભૂતપૂર્વ સાડા છ લાખ કરોડથી વધુ વ્યવસાય ભારતભરના વેપારીઓ કર્યો છે જેમાં નો જે સંપૂર્ણ જે ઘટાડો થયો છે જે રિડક્શન થયું છે એના એના લીધે ભારતભરમાં ખૂબ સારો વ્યવસાય થયો છે સાથે સાથે અમારા કેટ દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વદેશી જાગરણ અભિયાન માટે જે આહવાન કરવામાં આવ્યું હતું આ બંને સ્વદેશી જાગરણ અભિયાન અને જીએસટીના ઘટાડાને લીધે અભૂતપૂર્વ વેપાર અમારા ભારતભરના વેપારીઓ કરેલો છે એક કેટના સર્વે મુજબ ઓગણત્રીસ રાજ્યોમાં સાડા છ લાખ કરોડથી વધુ વ્યવસાય આ દિવાળીમાં વેપારીઓ કર્યો જેની નોંધ ગઈકાલ ગઈકાલે ચંદીગઢ ખાતે માન્ય નાણાંમંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે કેટના નામજોગ કરેલો છે કે કેટના આ સર્વે દ્વારા સાડા છ લાખ કરોડથી વધુ વ્યવસાય ભારતભરના વેપારીઓ કર્યો આવો જ વેપાર સંબંધ બે હજાર બ્યાસીમાં ભારતભરના વડોદરાના અને ગુજરાતના વેપારીઓ કરે એવી શુભકામના પાઠવું છું સાથે સાથે જે જીએસટીમાં રિડક્શન થયું છે એનો સંપૂર્ણ લાભ તમામ વેપારીઓ ગ્રાહકો સુધી પહોંચાડે એવી એક નમ્ર અપીલ કરું છું અને લાભ પાચમની અને જૈનોને જ્ઞાન પાચમની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તરફથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ